આ મારી સધી આ.
તને મળશે બે લાખ રૂપિયા મહી. હો, આમ તો હું સાત લાખમાં વેચું, પણ તને આલું હું પાંચ લાખમાં, એટલે લઈ લે એમ કહું હું. મારે ટેક્સ ના બેક્સ ના લોચા પડે યાર, મારે ભાઈ બૈરો છોકરો હ ઘેર. હોવ, એની જ વાત છે ને તાણે. ત્રણ દાડા નહીં યાર, કાલ ને કાલ પૈસા આલતો હોય તો હું તને આલ દઉં. ઓ યાર, ટેક્સ ના ને એવા લોચા પડે એટલે તું કાલ ને કાલ આલ દેતો હોય તો હું તને માલ આલ દઉં. ઓ, એની ચિંતા નહીં. ઓ લેવું હે ભાઈ તારે
તમે એજન્સીની વાત કરો, એજન્સીની વાત હોય તો અમને કયો તો અમે તો કોઈક ધંધો બંધો કરીએ.
એ ગમે તેની જ વાત ના ના લે, તને પચાસ રૂપિયા આલુ લઈને જતો રહેજે.
ના, પચાસ રૂપિયા નહીં લેવા મારે, હું તમારી વાત વાપરું.
એટલે હોય યાર, પાંચ લાખમાં જ. હો, તાર રોકડા હાલ દેવા પડે મને, બાચીનો ધંધો હું નહીં કરતો. ચમકા બે નંબર you હોય. પાંચ લાખ તું કાલ ને કાલ હાલતો હોય તો જ આલું, નકર ના મળે યાર. હો જાન ભાઈ, તું
મને વાત વાપરવા દે તો કોઈક ધંધા બંધાની વાત હોય તો અમને કે અમે ધંધો કરીએ.
આ ધંધામાં તાર નહીં જોણે જેવું, આ ધંધો બે નંબર you.
તો વાત તો કરો તમે, અમે ધંધો કરે એવા છીએ.
હા ભાઈ, થોડી વાર રહીને હું તને વાત કરું હેડ ને. લે ભાઈ, તારું આ બધા આવજે.
તમે ધંધાની વાત કરો હો પોટ લાખની ને એવી મને જોન કરો તો અમે ધંધો કરીએ, બજારમાં ધંધો કરીએ અમે.
લે તને હજાર રૂપિયા આલું, તું જતો રે, લુકડો લાવી દેજે જા.
ના ના, અમારા લુકરો ને એવું નહીં, લુકરો તો મારા મોમો લઈ આલે. હા, ધંધાની તમે વાત હું વાપરી ગયો એટલે આવ્યો હું.
ધંધામાં તારે નહીં ઉતર્યા જેવું,
તમે એમ કેવો ધંધો તમે કરો હો?
આ બે નંબર ધંધો હ.
હા, તે અમને કયો તો અમે ધંધો કરે એવા હા પાછા.
તમારા ધંધામાં કોમ નહીં યાર, તમારું માઇન્ડ ના ચાલે એમાં.
અમારું માઇન્ડ હા જોરદાર, તમે ખાલી ધંધો તો કયો.
પોલીસ પકડી પાડે તો તમે તમને હલવાઓ.
ના ના પકડે પોલીસ.
જો તને બતાવું આવો ધંધો, કોઈ કહેતો નહીં હો પા.
હા હા, ના કહું.
તું આ ધંધો કરે કે ખરો ને આમ જો
બતાવો. હીરા તો અસલી હે, મારા મમાને વાત કરવી પડશે યાર. પોર સાત લાખ ના હીરા પોટ લાખમાં આલે તો પૈસા પૈસા થઈ જાય. અરે ધંધો કરી મારા મમાને વાત કરવી પડશે ખેર જઈ મારે.
હે પાવ લઈને જતો ના રહેતો.
ના ના, હા તો અરે હીરા હું કહું તમારે જોડે રાખો, કોઈને હાલતા નહીં, હું લઈ જાઉં અરે હીરા આજના આજ જ.
રોકડા પૈસા આલવા પડશે, બાચીનો ધંધો નહીં આ બે નંબર.
હા, રોકડા પૈસા. ના ના, બાકી જ નહીં લે, આપણો ધંધો બાકીનો રાખતા જ નહીં.
હા જો તને પૈસા લઈને આય.
હા તો હું મારા મમાને વાત કરું, મારા મમાને કહે ખાલી મારા મમાને બે આવીએ.
હા જા, પૈસા બધા પૂરતા પૂરતા જો હો, પાંચ લાખ.
હા હા, પાંચ લાખ પૂરા હાલશું.
હા જા લેતા હતા.
એ હા. અરે એ વાત મારા મમાને મારે જઈને કરવી જ પડશે. અરે ધંધો હવે સેટ થઈ જાય. અમારા મારા મમાના બેનો તો પૈસે પૈસા જ છે. મારા મમ્મીના દાગીના વેચવા પડે ને તો મુવા પણ આરો ધંધો કરવો પડે. રોજ બે બે લાખ રૂપિયા કમાઈએ તો પૈસે પૈસા જ છે નવરા. મારા મમ્મીને તો પછી નવા કરી આલશું દાગીના બધા. મારા મમ્માને જઈને વાત કરું હું, અને પછી મારા મોમાને બે આવીને અરે હીરા લઈ લઈએ અને પાંચ લાખમાં લઈ સાત લાખમાં વેચી મારીએ અને રોજ આરો જ ધંધો કરવો. હવે મારા મોમાને મારે કહેવું જ પડશે. હવે મારે ઘેર જઈને મારે જલ્દી ફટાફટ જવું પડશે. મારે ખેતરમાં આવી ગયો હું, મારા મોમા ટોકો પાડે ને જલ્દી આરે આડિયાનું કામકાજ કરવું પડશે મારે. એ મોમા, મોમા, શું કરો હે કણ?
હાલે પણ આ ઈંડામાં જોતો તો ભૂંડિયા રાતે પાણી વાળવાનું તે ખાડા બાડા પાડે. હા,
મોમા, એ પાણી પાણી આપણે નહીં વારું.
એ તું બીજી માથાકૂટ ના કરે. લે તું પેલું સોન ઉઠાવજે હેડજે.
એ મોમા, એ મજૂરી બજૂરી હું ના કરું યાર.
આપડે કાનકુન કરશે તાર તું નહીં કરી તો.
દાળીઓ લાવી દેવાનો, બસો લેતા છે, પાંચસો હાલ દેવાના.
હા, એટલે હું કરવાનું આપણે એમ કે પેલા તું
હું એક મોમા મસ્ત ધંધો ખોલાયો હું, પૈસા કમાવાનો.
ચો
રોજના બે લાખ રૂપિયા મોમા કમાશું આપણે.
ના હોય ભણા ખરેખર
હોવે મોમા, હોવે, સાચું કહું
ચો ધંધો લે તું આ સાઈડ આવજે. જે ભણા તું આ સાઈડ વાત કર, આ સાઈડ હોય આ લેબડી કન લેબડી કન લેબડી કન હોય લે
મોમા. અરે ધંધો આપડે ગમે તે થાય, ધંધો તો મોમા આપડે કરવો જ પડશે. રોજના બે લાખ રૂપિયા કમાવાનો હોય.
બે લાખ તો તો કરવો જ પડે ને ધંધો આ તો.
હોવે, પણ પેલા પાંચ લાખ રૂપિયા મોમા જોશે.
પોટ લાખ તો અહીં લાવશું પોટ લાખ આપડે ભણા.
હોવે મોમા, મારા મમ્મીના દાગીના વેચી મારીએ પછી એ તો નવા કર્યા છે.
હા, ના ના ભણા, તારી મમ્મીના દાગીના ના વેકાય. ના હોય તો તક વેચવા લઈ લઈએ.
તો મોમા વેચવા ચોઈ લાવશું આપડે.
વેચવા તો આપણા ગામમાં જેટલા જોવા એટલા મળી રહે, ખબર ને તને?
હા તો પાંચ લાખ તમે લાવો ગમે તે કરી.
પોટ લાખ નહીં, સાત લાખ લઈ લઈએ.
ના ના મોમા, પાંચ લાખ ની જરૂર, સાત લાખ નો માલ બે લાખ રૂપિયા આપણને મળશે.
હા, પોટ લાખ એટલે તો પોટ લાખ લઈ લઈએ, પછી ભલે ને દસ ટકે વેચવા લાવીએ ને તો એ તો ભણ નાખશું.
હોવે
રોજના બે લાખ આવવાના છે ને વધના.
મોમા, વેચવા તો એના કરતા તો મારા મમ્મીને દાગીના વેચ્યા સારું હતું. એ તો ભાઈ હોને આખી મટી નાખો
ના ના ભણા, તાર મમ્મીને આ વાત ના કરે ને, કઈ તો ધંધો નહીં કરવા દે આર્યો આપડે.
એવું.
ઉવ્વ.
હા ના મોમા, મારા મમ્મીને આ વાત કરવી નહીં, ધંધો તો કરવો જ પડશે, નહીં ચાલે એવું.
હાર હાર તું ના તો હેડજે હેડજે, મોડું થાય ને કપાવું.
હા તમે પૈસાનું સેટિંગ કરી નાખો તાન. આજ ના આજે શું કીધું, બહુ મોરું નહીં કરવું આમાં.
હા હા, અરે પાંચ મિનિટમાં જ ભણા કરી નાખીએ.
હા તે લે હારો, તમે ગમે જો. હા હું આવું તમારા હંગાત.
હા હા, હોય એ વાંધો નહીં.
હા તે લે હારો, તમે પાંચ લાખ નું સેટિંગ કરી અને આપડે એ લઈ આવીએ આપડે હીરા, અને પાંચ લાખ નો લઈ અને સાત લાખમાં વેચી મારીએ એટલે બે લાખ રૂપિયા આપડે મળે.
હા હા ભણા, પછી તો આપડે ગાડી લઈને જ ફરવું પડશે ને.
હા મામા, પછી ગાડી સોરાઈએ આપડે.
એ નહીં ભણા, આપડે ગાડી લાવવાની તું વાત કહી એ તો વાત તારી બરાબર ને, મને તો ગાડી આવડતી નહીં.
હા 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 મમા, મને એમ તો આવડે થોડી થોડી, એ તો ભાઈ હા હું તમને શીખવાડ દઉં.
હા, તને આવડે? હા તો વાંધો નહીં ભણા.
હા તમારે હાહરી બાહરી જઈએ ગાડી લઈ તો આ તમારો વટ પડે મમા.
હા હા હા, તો તો ભણા મજા આવશે ને. હવે આ ગયા તું જબ્બર લાવ્યો.
હા તાન હા ભણો મોમો બે આયા કે ગાડી લઈને?
હા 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 ભણા, આપડે ગાડી તો ચી લાવી ખબર હે?
હા મમા, હા બોલો મમા.
પેલી પેલી ઉપર પોડું બાઈન ગાડી ખબર હે? પોડું ગાડી હું બાઈન ઉપર એમ કેવું લાગે એમ કે ચાર બંગડી વાળી લાવીએ તો
હા તે મમા હેરી લાવીએ, તમારો વટ પડશે એમાં હો બાબા.
તારા ભણે અને પાછા દાગીના બાગીના ચેવા તને પેલા બને હે.
હા મમા, તારે એવી જ લાવીએ ગાડી આપડે. હવે
હા, દહે દહ વાગડે ભર નાખવા બેઠી હોય હવે તો.
મારે મમા વ્યક્તિએ જોવો હા નહીં, આપડે બનાવી તો પડશે જ.
હા હા તને પરણાઈ દેવો પછી તો આ બે વખત આવી જાય ને બે બે લાખ પછી તો તને પરણાઈ દેવો.
હા તો લે હાલો તમે ફટાફટ.
હે પાંચસો પાંચસો ની ઉડાડવી તાર ઉપર પાંચસો પાંચસો ની.
મોમા કોણ કા પોટ? અરે મોમા કેટલા રે લે, હજુ આયા નહીં. હા મોમા કેટલી વાર કરી તમે તો.
અરે ભણા, અરે ભણા નતા આપણા ઘરમાં પડે પૈસા લેવા દે.
લે હાલો હાલો જલ્દી.
લેજે તું આ પકડજે, પકડ.
મોમા પોચે પાંચ લાખ રૂપિયા પૂરા
પાંચ લાખ પૂરા તું પકડ, પડી ના જાય ચોય. ઓ હા, અને હું કહું આજ આ માલ થઈ જાય ને તો કાલ બીજો લાવી લઈએ.
ના પડે મોમા. લે હાલો જલ્દી. હા બોલો મોમા. હા મોમા પાંચ લાખ નો માલ સાત કે આઠ લાખ માં વેચાય તો ફાયદો જ છે કે હારો ધંધો કરાય આપડે.
હા, અરે આયરો ધંધો કરવાનો ભણા, હવે કશું કોમ બમ નહીં કરવું આપડે તો.
હા તે મોમા હારો જ કરીએ.
હા હા,
આજ લાવીએ કાલ વેચી મારીએ, એના પૈસા નો ભાવ પમદાર ફેર લાવીએ. હારો ધંધો કરીએ મોમા.
ના ના વેચી જ મારીએ તમ તાર લાઈ લાઈન એક એક જ કરવા. હવે તો રોજના બે બે લાખ ઓછા કેવા છે આપડે તો.
હા મોમા બે બે લાખ રૂપિયા મોમા ફાયદો જ છે આપડે તો.
હવે તાણા બુઢા ભણા આવો ધંધો જબ્બર લાવ્યો, મને જબ્બર આઈડિયા લાવ્યો હતો તું.
હા તે મોમા હું જતો હતો ને તે એ ચોકડી ઉપર એરા વાત કરતા હતા.
હા હા હા, એટલે ભણા આ તું કોઈ કોન્ટેક્ટ નંબર લાવ્યો હે?
હા હોવા મામા કોન્ટેક્ટ નંબર તો હું લાવ્યો હું.
હા, ચોકાનું કીધું હે
હોવા વાય આગળની ચોકડી ઉપર જ ભેગા થઈ તમને.
તે ફોન બંધ કરીને ના આવે તો આટલા બેસીએ તો ઘરે હું બેહું, તું ફોન બંધ કરીને આવે તો.
હા તે હું ફોન કરું એમને.
ઓ ફોન બંધ કરજે હટજે જલ્દી કરીને એટલે મન તો હવે નહીં પેલું એ થતું રહેવાતું નહીં ભણા.
હલો, આ ચોકડી એ ભેગો થયો તો એ ભાઈ બોલો હું. આપડે પેલી વાત થઈ હતી ને હમણાં. હો હો મારા મોમન બે આયા પૈસા લઈને જ. હા તે ચેટલા આવું હવે? તે ચોકડી થી આગળ થોડા એમ. હારું હેડો આઈએ મારા મોમન બે હો. હા માલ તો હોત ને તમારા જોડે. હોવા કોઈ હાલતા નહીં, અમે પૈસા લઈને જ આયા. એ હારું.
ઓ ઓ જલ્દી કે હાલત પોકી એમ કે ભણા પાંચ મિનિટમાં તીકર.
હા હા હાલ જ આવીએ. એ તો મારા મોમો બોલા બાજુ, બીજું કોઈ નહીં.
ઓ ઓ પાંચ મિનિટમાં પોકી જઈએ હાલત કર.
એ હારે હેડો આવીએ. મોમા જલ્દી જવું પડશે આપડે હો.
હા જલ્દી જો હેડ તું તો બેહું નહીં બેહું નહીં નક્કી તું હેડ જલ્દી.
હા હો લે હાલો જલ્દી. હા લે હાલો મોમા.
અરે ભણા જી આ ચોકડી આપડે પેલી નહીં કર
હા હોવા આ ચોકડી ને મામા આગળ ઈકાને ભેગા થયા મને.
ઈ કર ભેગા થતા તો તો હતો નહીં.
હોવા
હવે તો આપણા હાથમાં એકદમ માલ આવી જાય ને, હા હીરા હીરા આવી જાય ને પછી તો હતો નહીં, પછી તો આપડે રોજ પૈસા વાળા જ થઈ પડશું.
એ પોકવા જ થયા હવે. હા હા મામા પછી તો પૈસે પૈસા જ છે આપણા જોડે.
હા હા
હા તો મામા અરે હવે ધંધો આજ કરવો હ. અને મારા મમ્મી તો આ વાતની જોણ કરવાની જ નહીં.
ઓ પાછા મમ્મી ના કેતો આ વાત ના કેવાય આવી તા મમ્મી.
હું ના કહું મામા, હું મારા મમ્મી ના કહું કશી.
ઓ કહેવા જેવી વાત નહીં. અને આ ફોન આરી ચોકડી હે
હોવા મામા હરી ચોકડી આટલો ભારે આવશે.
આવશે ના ફોન એક લગાવી દો ને, હજુ ફોન લગાવી દે આવી ગયો હે.
ફોન લગાવ મામા ફરે. હલો હા આઈ ગયા મારા મમ્મી બે ચોકડી એ એટલે જ છો ને. એ હારે હેડો આઈ. મામા હોય બેહો એ રાય આટલે જ આવે હે ભાઈ.
એટલે ભણા જલ્દી કરના, મન તો નહીં રહેવાતું ભણા.
હા મામા હાલ જ આવશે રાય, હોય આ ભેગા જ છે રાય.
ઓ ઓ હું આટલા બેહું તો કઈ ચેલી વાર હે.
હા હાલ જ આવશે, ફોનમાં કીધું હાલ જ કે તમે બે હું આવું.
હા બે તા
બેહો આવશે હવે.
મોમા આ એ જ ભાઈ.
આ ભાઈ ભણા,
હોવે મોમા, આ ભાઈ. હા
એટલે આ તો લાગતો નહીં એવો ધંધો કરતો એવો તો મન તો
અલ્યા કાકા, તને ટાટમટ થઈ ના ફરાય ને ચોક પડાઈને લઈ જાય બધું. લેડો હોય ના ઉભું રહેવાય,
હોવે મોમા,
ચાલ તાર ચોકન જવાનું.
તમે ચમ હોય ફરે હો? લેડો જગ્યા ઉપર લઈ જાઉં તમને, આજ ના હોય ઉભું રહેવાય.
હા જગ્યા પર જવું પડશે બાબુ આપડે આના માટે તો
હોય લેડો.
હોવે મોમા, માલ તો હ, મેં જોયો, મારા હાથમાં હીરો લઈને જોયો, ઓરિજિનલ હ બા.
ઓરિજિનલ માલ તું તો હોતો નહીં લે તાન જો જાય કે જવું છો પહાડ પહાડ કેવું.
હોવે એટલે હારો. હા મોમા,
ને હું વાતો કરો બે જણા,
કોઈ નહીં તો માર અમારી વાત છે.
ના ના એ તો અમારી વાતો હ.
પડાઈ લેવાનો ઈરાદો નહીં તમાર?
ના ના, અમે ઈમાનદારીથી ધંધો કરીએ.
ના કિંમત ના સમજતા પા કે એકલો છે, આખી ગેંગ હે માર જોડે.
ના ના, અમારે એવું તો કેટલે જવાનું હજુ?
લેડો તમે હેડે આવો ને તમ તાર
એટલે ચેટલા લઈ જાય ભણા હતો
બા મોમા આવી ગયું આટલે જ છે.
આટલો જ બેસી જાઓ ને.
બેહવું પડશે પાવાના માટે અમારે. હા માલ તો માલ તો કે
હા, ખબર મળી કે આટલામાં ડ્રીલ થાય, આટલામાં જોવું પડશે, આટલામાં જ થાય છે. આજુબાજુ તપાસ કરવા દે. બહાર તો હોય નહીં જ મળી હે. હવે હોય જોવું તારે ખબર પડે. હજી વાયકણ લાગે.
એટલે ભણા કેમ મને હીરા બતાવે?
હીરા બતાવજો ભાઈ મારા મોમાન.
અલ્યા ઘડીક થાય હું જોવાનું હોય, લાવો તમે પૈસા, હું તમને હાલ દઉં માલ.
પૈસા તો આલીએ પણ મારા મોમાન હીરા તો બતાવો તમે પેલા. મોમા બરાબર હીરા જોજો હો તમે.
હો હો ભણા ના જોવું પડે, હું તો તને ખબર જ ચો હ.
હવે મને ખબર હે મોમા.
તાણા બુડા પછી ચેટલી વાર?
લે વડીલ ઉભા રહ્યો ને, ખોલવા જ દો.
હા જલ્દી.
મારા મોમાન બતાવો, આખું બતાવો કે એટલે મારા મોમા ખાવા પડે.
એ રીતના વિશ્વાસ ના કરાય.
અરે ભણા હું જુદી જબ્બર નહીં.
મોમા માલ તો જોરદાર હશે.
એ લાવો આમાં, એ ક્યાં જઈને જોવાનું?
અરે પણ જોવા દે ને
હા તે મોમા હું કહું,
ભણા પૈસા દે દે, ભણા પૈસા દે.
બે નંબર યાર ધંધામાં તમને બધું ના બતાવવાનું.
હા લાવે તો અમે આગળ જઈને ભાઈ ભણા પૈસા લે તું એટલે ભણા ના લે તાર જોડે મેલ દે આ હીરા.
લે આ પોટલા પૂરા હ. હા લાવો મોમા, હું મારા જોડે હાથની મેલ દઉં.
હોવે નકર માર તો નક્કી ના માર તો અમે પડીએ જાય પા ખીજામાં.
ના ના મોમા, અરે મારા ગીતામાં નહીં પડે એવા.
હોવે અને બીજો માલ બાલ કહેજો પા.
તે વડીલ કેટલો ઘણો માલ હે માર જોડે તો.
હા
હોવે આ તો કોઈ નતો, આ તો એક ભાઈ લેવા આવતો હતો પણ એના જોડે રોકડા પૈસા નતા, એટલે આ તો તમારા જોડે રોકડા હતા એટલા આલ્યા મેં.
હા હા તે
તમારે બીજો કોઈ જોતો હોય ને તો આ ભાઈ જોડે નંબર હે, કોન્ટેક્ટ કરી દેજો મારો.
ચલો માલ ભણા મંગાવો, માલ આપણે બીજો મંગાવી દો
હોવે મોમા, તમે કયો ને આપડે માલ તો લઈ જઈશું.
તો આપણે પેલું વડીલ કાલ માલ લેતા આવજો.
કાલનું જ કયો ને, બહુ આખું ના કેવું.
હા તે બીજો આવી જાય, પણ રોકડા પૈસા જો હો.
હા હા રોકડા રોકડા તમે તાર ઓના બે ઘણો લાવજો.
ગાડીએ ગાડીઓ હે આપણા જોડે,
હા હા વાંધો નહીં.
આટલો દોસો પડશે મોમા.
પણ આ સાઈડ આવજે. ના હોય તો હું કહું પેલું બે ગાડી વેકી મારું હોય,
હા બે વીઘા મોમા વેકી મારશું, આખી ગાડી મંગાવી દઈએ.
આખી ગાડી જ મંગાવી દે કહી દઉં.
પેલા ગાડીની વાત તો કરો, ગાડી મળશે?
અને ગાડી આખી ગાડી લાવશે
આખી ગાડી મળી જાય પણ પૈસા વધારે થાય યાર.
એ તો પૈસા તો ટેન્શન ના લે, પૈસા જ મળી જાય.
બે કરોડ થાય.
હા વાત
બે કરોડ
હમ
વાતો નહીં પણ
બે કરોડ ને ત્રણ કરોડ થાય ને તોય હાલ દેવું, પણ તોય તમે તાર લેતા આવો, માલ લાવો.
તે માલ તમને હાલ દેવું.
ઘરે નાખી દેજો, અમે ભાઈ આજના લેવા નહીં આવીએ.
હવે આ રિક્સ લઈને લેવા આવવાનું યાર, આ ના મજા આવે.
એટલે હું ઘરે હાલી જાય, એની ચિંતા
હા હા, એક
હા તો
કરશો નહીં તમે.
હાથે પૈસા ને એક હાથે માલ.
વાતો નહીં.
ક્યાં જોવો તમારે?
ના તો કાલે જ લાવી દેજો ને, હાલ દેજો ને.
ના, બે દાડા છેડ જ મેળ આવશે વડીલ. આ તાજકાલી તો ના મળે. બે દાડા છેડ હું તમને માલ ઘરે આવીને આલી જાય.
ભણા શું કરું, આ તો બે દાડા ચેર કે.
હા વાતો નહીં, બે દાડા ચેર ગાડી લેશું પણ બીજો તો મળશે ને આટલો માલ.
હા
આવો આવો આજના નહીં.
હા, તો વાંધો નહીં, તો બે દાડા ચેર વડી વાંધો નહીં.
બે દાડા છેડ તમને તમારે જોવો ને તો મને ફોન કરી દેજો, હું તમને ઘેર આવીને આલી જાય આખી ગાડી.
માર ભણો ફોન કરશે, માર ભણો ફોન કરશે તમે ફોન.
અને કાલ માલ બીજો મળશે ખરી મનથી થોડો બધા.
હા, પમદાર કીધું ખરું, બે દાડા ચેર આખી ગાડી મળી જા.
એ ગાડીની વાત નહીં, આટલો આટલો બીજો થોડો મળશે ને.
હા
એને તો વાંધો નહીં, તે તમને મોકલાઈ દે.
હા હા,
મામા પોલીસ,
પોલીસ ભણા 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 જલ્દી, ભણા જલ્દી, ભણા જલ્દી, અલે ભણા પકડ મારા તો નહીં ભણા ભણા જલ્દી, એ ભણા
મામા કરજો, મામા કરજો, મામા કરતા નહીં કરજો. મામા મામા
ભણા અલે ભણા જલ્દી, અલે ભણા જલ્દી,
મામા કરજો. મામા કરતા ના કરજો.
ભણા જલ્દી, ભણા જલ્દી, ફોને પડી ગયો.
હાય, થાકી ગયો. આ તો મેલવા જ નહીં, ઘણા દાડે હાથમાં આયા. હાય, જોજે મને હજુ આટલામાં જશે રહ્યા.
આટલા પૂરે આટલા આટલા ભણા
મામા મામા થાકી ગયું.
ભણા ભણા ભણા
મામા તમે ભરેલા વાગી તો નહીં.
લે ભણા પેલા સાહેબ નહીં, આ સાહેબ,
મામા મામા રે મામા
આ સાહેબ અભ્યા આ તો આ તો હાથમાં ગયા તો જ્યાં હોય ને ભણા.
મામા હાથમાં નહીં આવી જાય.
ઓવે ઓવે ભણા
બોલશો નહીં, બહુ અવાજ નહીં કરતો.
ભણા, માર તો ફોને પડી ગયો અભ્યા.
તો મામા નવો લાવી દેવું હું હાલ દે મારો ફોન તમને, અને હું નવો લાવે પેલો એપલ નો આવે ને એ
હા હા, મને ભણા લાવવું પડશે ને, તારી મમ્મી રાડ પાડશે ને કે ફોન પડી ગયો, અત્યારે લાવવો પડશે આપડે.
ના ના મોમા લાવી દઈએ નવો.
લે ભણા, આવો ધંધો તો ના કરાય બે, હાથમાં જાય મારી મારી તોડી નાખો સાહેબ આપડે.
મામા આ તો કોઈ પેલું એ નહીં, આ તો કોકે બાતમી મેં આલી છે ને એટલે પોલીસ આવેલી છે.
હા ભણા, હું તો જબ્બર થાકી ગયો તોડી તોડી.
વાત સાચી મામા, એ તો અમે તો તોરવી પડે, આ ધંધો જ બે નંબર નો હોય. પણ મામા રોજના બે લાખ રૂપિયા નહીં કમાવાના?
ભણા વાત તો સાચી હોય ને તારી, રોજના બે લાખ
ધંધો આજ કરવાનો હોય આપડે, ગમે તે થાય.
ના તો આ ધંધો કરીએ નહીં, એ તો થોડું રિસ્ક લેવું પડે, લઈ લઈએ, વાતો નહીં યાર ને.
હવ હવ તારે ધંધો કરીએ મામા. મામા લાગે સાહેબ જતા રે લાગે.
હોવે હવે અરે ભણા, છે સાઈડ જવું, આમ જવું હોય લે
મામા હવે એ બાદ જવું નહીં આપડે, ઓમ જ થઈ ઓથે ને હારી જઈએ આગળ, એ તો રોડ આવી જાય મામા ઓથે.
લે ઓય થઈને પાછલા રસ્તે જતા.